હા, નિશાળને ઉતરણ કરવા અમારે ગોંદરે આવી ગયા છે છોકરા. આ આટલી આટલી ઉંમરના ડોહે અમારે પતંગ ચગાવવા આવી જાય. લો, અમારે તો યુટ્યુબમાં આવે છે બેના. તો હવે આપણે કપાઈ જાય ચાલે, પણ દોડવાનું નહીં હો.
ના, હું
બીજું પતંગ જાગ્યું? કેટલા કાપ્યા? ત્રણ. સરસ. હવે વિષ્ણુભાઈ ને શોખ થાય આજ.
પતંગ તહેવાર એ
કેમ છો મનદીપ કાકા?
હવે મજામાં.
આ બાળકો સાથે યાર મનોરંજન કરીએ ને.
રેડી રેડી લે.
સૌથી એમ કે બાળકો સાથે મજા કરવાની મોજ અલગ છે એમ.
બાળક સાથે બાળક બની જવાનું.
હા.
એટલે છોકરો આગળ રહેજો.
છે મજા આવી લે? એ છે મજા આવી, મજા આવી જી. હા, એટલે જોયે ઉતરાયણ જેવી કરવાની. ઉતરાયણ ઉતરાયણ એમ દોરડા નહીં વગાડો ને, અને હાથી દોરડી લાવ્યો ને. એ હારું હારું, લો રેડી રેડી હો.
આજ કમાઈ ખાએગા.
હે ફેર બોલ, ફેર બોલ ના જઈ જો.
આજ કમાએગા તો કલ કુછ ખાએગા. અલા કેટલા કેટલા વાળી લાવી લ્યા?
હારું હારું લો.
નવસો નવસો.
હા હા હા. અલા અલા રાધનપુર સાર ફરવા આવ્યા હતા. હવે એક વાગ્યો તો જમવા બેસી જાય હોટલમાં. લેબ ભાઈ હા પડો ભાઈ, બરાબર. અમે બધા જમવા આવી ગયા હતા હોટલમાં. સર હવે ચાર વાગે નંબર આવ્યો છે. ચાર જણા ઝુકાડ્યા છે.
ચણા જેવા છે જો, આ કનેજ ગોમના ચણા, બરાબર. અને આ પૂળા ભરવાનું ચાલુ છે. અમારા પડો ભાઈ, લેપ ભાઈ, અમારા પિન્ટુ ભાઈ, આખો ભાઈ, ભાઈ અમારે સ્પેશિયલ ગણવાવાળા સરવણલાલ, હેદર મોણાથી સરવણલાલ, હેદર મોણામાં આખો ભાઈ, અમારા લેબુજી વડાવાળા, પડોજી વડાવાળા, અને આ બાજુ પિન્ટોજી તો દેખાતા જ નહીં ડાલાવાળા તો. જો એ.